રૂપિયા 3 કરોડ 80 લાખના ખર્ચની ગ્રાન્ટ મંજૂર થતાં જ બહાદરપુરથી અમલપુર રોડ સુધીના રોડનું ધારાસભ્યની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બહાદરપુર દરપુરસી અમલપુરમાં રોડનો રૂપિયા 3 કરોડ 80 લાખના ખર્ચની ગ્રાન્ટ મંજૂર થઈ છે, ત્યારે ધારાસભ્ય અભયસિંહ તડવી, તાલુકા ભાજપા પ્રમુખ જયમીનભાઈ પટેલ, છોટાઉદેપુર જિલ્લા પંચાયત સભ્ય શ્રીમતી અરુણાબેન તડવી, જિલ્લા ભાજપા ઓબીસી મોરચાના કોષાધ્યક્ષ ગોવિંદભાઈ રાણા, સંખેડા તાલુકા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન નયનાબેન તડવી, બહાદરપુર ગ્રામ પંચાયતના સરપંચ ભૌમિક દેસાઈ દ્વારા રોડ બનાવવા આ તમામ મહાનુભાવોના હસ્તે નાળિયેર વધેરીને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નવીન રોડ બનવાથી સંખેડા, બહાદરપુર સહિત તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામજનોને અવરજવર માટે સારો એવો લાભ થશે.
ભારત માતા કી જય.
આજે બહાદરપુરથી વઢવાણા માંજરોલ 8 કિલોમીટરનો રસ્તો, 7 વર્ષ થઈ ગયા છે આ રસ્તાને, અને એને રીકાર્પેટ કરવાની મંજૂરી માન્ય ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એ આ મંજૂર કરી છે અને એનું ટેન્ડર પણ થઈ ગયું છે. એનું આ કામ આપણા અલ્કેશભાઈ શાહને લાગ્યું છે, એટલે આ 3 કરોડને 80 લાખના ખર્ચે આ રીકાર્પેટ રસ્તો સારો બનશે અને કામ સારું થાય એની સૂચના પણ મેં જે કાર્યપાલક ઇજનેર ડીને આપી છે, ચૌધરીને. અને આજે આ કાર્યક્રમમાં અમારી સાથે બહાદરપુરના સરપંચ લાડુભાઈ, આપણા માંજરોલના સરપંચ આપણા શંકરભાઈ, અમારા પૂર્વ પ્રમુખ ભાજપના ખૂબ જાણીતા ભાઈ શ્રી મધુભાઈ, અમારા જિલ્લા પંચાયતના સભ્ય અરુણાબેન, અમારા તાલુકા પંચાયતના સામાજિક સ્થાયી સમિતિના ચેરમેન નૈનાબેન અને બધા જ આગેવાનો મોટી સંખ્યામાં આજે જોડાયા છે. એમનો આ તબક્કે આભાર માનું છું. ભારત માતા કી જય.
માંજરોલ વઢવાણાનો 8 કિલોમીટરનો રસ્તો આપના લોકલાડીલા ધારાસભ્ય અને 108ના નામથી ઓળખાતા એવા અભયસિંહભાઈ તડવી દ્વારા 3 કરોડ 80 લાખના ખર્ચે એને રીકાર્પેટિંગ માટે મંજૂર કરવામાં આવેલ છે. એ વતી અમારા માંજરોલના ખેડૂતો તથા બહાદરપુરના ખેડૂતો વતી સાહેબશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સાહેબશ્રી અમારા બહાદરપુર ગામનો રસ્તો જે વર્ષોથી અમારી માગણી હતી અને સાહેબના પ્રયાસોથી એ રસ્તો એ અમારો મંજૂર થઈ ગયો છે. ટૂંક સમયમાં એનું ટેન્ડરિંગ અને આપણે ખાતમુહૂર્ત કરીશું. એ બદલ આપણે અભયસિંહભાઈ તડવી સાહેબ, જે 108ના નામથી ઓળખાય, એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શું નામ છે?
ભૌમિક દેસાઈ, સરપંચ, બહાદરપુર ગ્રામ પંચાયત.